એ હજાર અગિયારસો સાડા અગિયારસો બારસો સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો સોમવારના રોજ આજની કેસર કેરીની મિત્રો આવકની વાત કરીએ તો આપ જોઈ શકો છો. હાલ મિત્રો જોઈએ તો ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે અને ગઈકાલની આવક વિશે જણાવું તો મિત્રો ચારથી સાડા ચાર હજાર બોક્સની આસપાસની મિત્રો ગઈકાલની આવક હાલ નોંધાયેલી છે અને આજે જોઈએ તો મિત્રો સેમ ગઈકાલ જેવી જ આવક જોવા મળી રહેલી છે, જોઈ શકો છો તમે. અને હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં અહીંથી શરૂઆત થવાની છે, તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
એક નંબર હે કમલેશભાઈ.
પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો તેરસો રૂપિયા તેરસો લાગી નો
વાહ ભાઈ વાહ,
તેરસો ચૌદસો ચૌદસો રૂપિયા કમલેશ નાણા.
વાહ ભાઈ વાહ.
બે બે બે
વીઆઈપી વીઆઈપી વીઆઈપી.
સાડા પાંચસો પોણા છસો છસો ને ગણેશ મગન.
આના ચૌદસો રૂપિયા ભાવ થયો છે.
મંડો
આ ચૌદસોમાં વેચાણું અને આ પહેલા વેચાણું એ તેરસોની આસપાસ વેચાણું અને આ ચૌદસો રૂપિયા ભાવ થયો.
અલે મોરબી લેવા મંડો.
બે જમ્બો જ છે ભાઈ.
તેરસો ચૌદસો ચૌદસો થઈ ગયા સાડા ચૌદસો એક જયંતિ મોહન રાધે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આઠ પંદર આઠ પંદર
એક નંબર, એક નંબર, એક નંબર. મારા ભાઈ લેવા માંડો, એ બોલવા માંડો, સામેથી બોલવા માંડો. અલે વલ્લભ રાજકોટ બોલવા માંડો,
આઠસો આઠસો હવા છ સાડા છ પોણા નવસો નવસો હવા નવસો અલગ જયંતિ મોહન રાદડિયા.
ભેગી કરો એ.
તો મિત્રો ચૌદસો ને પચાસમાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. આ મોટું ફળ છે, ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. આના નવસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ફળ છે, નવસો પચીસ રૂપિયા ભાવ થયો છે આના.
હાલો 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 હાલો. સ્પેશિયલ ગંડાળા હો, કાંઈ ઘટે નહીં ભાઈ. બોધુભાઈ ભૂલી પાકે હો. આર્યન ગંડાળા એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. પેલો દી હે પેલા વેડાની હો, એ મંજુભાઈ પેલા વેડાની હે. વાહ ભાઈ વાહ.
એ નવસો પચીસ પચાસ પંચોતેર એ એક હજાર પચીસ જાઓ તો ગિરીશભાઈ એક હજાર ને પચીસ લાખ જયંતિ મોહન રાદડિયા.
હાલો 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 હાલો, લેવા માંડો ભાઈ, લેવા માંડો ભાઈ, લેવા માંડો.
એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો.
હારી લ્યો ભાઈ, હારી લ્યો. એ
મીડિયમ ફળ જ છે, એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો.
હારી હે. સ્પેશિયલ મનસુખભાઈ.
એ ખાલી પંદર જ છે હો આમાં.
દડા દડા દડા.
એ હજાર અગિયારસો સાડા અગિયારસો બારસો સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો પંદરસો રૂપિયા જલારામ રાજકોટ.
વાહ ભાઈ, કેરી લેવો તમે, કેરી લેવો.
પંદરસો રૂપિયા ભાવ થયો છે ગીર કંટાળાનો માલ, પંદરસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો મીડિયમ ફળ છે, પણ પંદરસો રૂપિયામાં વેચાણું છે, જોઈ શકો છો તમે, પંદરસો રૂપિયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પાંચસો પાંચસો લાખ વિપુલ રવજી.
હવે આવી, હવે આવી, હવે આવી.
આમાં તેર બધે ખાલી
એ મનસુખભાઈ કેરી તો જોવો, એ હરેશભાઈ કેરી તો જોવો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એ જલ્દી આસ્તે આસ્તે આસ્તે. આ બાજુ ભાઈને મુહૂર્ત કરો, જોવા દે ભાઈને, જોવા દે.
બાપુજી આવી જાઓ,
હા, તમે એ ખેડૂત સાઈડમાં ઉભા રહેજો, એ જો વરા જોઈ લેજો.
બાપુજી આવી જાઓ. હાલો, એક હજાર
પચાસ પચાસ
પચાસ પંચોતેર અગિયારસો હવા અગિયારસો સાડા અગિયારસો પોણા બારસો
હવા અગિયાર પોણા બાર જાય નહીં હો, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
બારસો શરૂ થયું. હાલો હાલો, અગિયારસો ને પંચોતેર રૂપિયા શું લખવું હે?
અગિયારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે. અગિયારસો ને પંચોતેર રૂપિયામાં વેચાણું છે.
કેરે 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 બેસ છે.
એ આઠસો હવા આઠસો સાડા આઠસો આઠસો ત્યાં પોણા આઠસો
ચલ બોટા હો. દસ કેજી નાખી ક્યાં ગયો પંકજ?
એ આઠસો રાખે છે બી.
આઠસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, જોઈ શકો તમે, આઠસો રૂપિયામાં માલ વેચાણો છે.
માલ જો તમે, માલ તારવેલે જો કેરી જો બા.
આઠસો રૂપિયા ભાવ થયો છે એનો.
એ આઠસો સાડા આઠસો આઠસો હવા આઠસો હવા આઠસો થયા ખાલી. કઈ કોઈ માન
જોવો જોવો જોવો,
હવા આઠસો થયા. કઈ કોઈ માન જાઓ જાઓ. આઠસો ને પચીસ રૂપિયા રાખે છે બી.
જોઈ લો ભાઈ, સ્ટીકર વાળી આવી ગયો ભાઈ, સ્ટીકર વાળી
આઠસો ને પચીસ રૂપિયા મીડિયમ ફળ છે, આઠસો ને પચીસ રૂપિયા.
જોઈ લો ભાઈ, જોઈ લ્યો. જામ વાળાનો માલ જો, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો ભાઈ, સ્ટીકર વાળો માલ છે, ખુલ્લો બાકે ભાઈ. હા, જોઈ લ્યો ભાઈ, જામ વાળાનો માલ છે.
એ છસો સાડા છસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો કઈ બંધ.
જાય નહીં હો ભાઈ.
હાલ મોરબી જાઓ જાઓ. પોણા આઠસો થયા. એવું નામ કુમાર મોરબી લોકનાથ.
કુમાર મોરબી. હા ભાઈ વાહ.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
એ મહેશભાઈ રોકડા કર ભાઈ.
હા ભાઈ, મહેશભાઈ રોકડા.
સાતસો પંચોતેર.
છ સાડા પાંચસો પોણા છસો છસો રૂપિયા
તો મિત્રો છસો રૂપિયા ભાવ થયો છે ને પાંચ કિલોના બોક્સમાં છે. મિત્રો પાંચ કિલોનો ભાવ છે, છસો રૂપિયા ભાવ થયો છે. પાંચ કિલોના છસો રૂપિયા ભાવ થયો.
વાહ ભાઈ વાહ, વાહ. કાંઈ ઘટે નહીં. બોલવી આવી ભાઈ, બોલવી આવી ભાઈ. ખુલી બાકે ભાઈ, ખુલી બાકે. એલા માલ ધણી નું મુહૂર્ત છે.
સાડા આઠસો પોણા નવસો નવસો સાડા નવસો એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ અગિયારસો ને પચાસ
પેલો વેલો હે. માલ જો ભાઈ, માલ જો, બધામાં દાણો આવી ગયો ભાઈ.
પચાસ પચાસ પચાસ
તમારી કરી નાખે. વાહ ભાઈ વાહ.
નરિયા નરિયા તમે
આ મનસુખભાઈ કેરી જોવો, ગમે ખોલો.
અગિયારસો પચાસ રૂપિયા લઈ પાંચસો ત્રણ એવું લખો.
અગિયારસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે, અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
હા, પાવડર કોટિંગ, પાવડર કોટિંગ.
એ આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 થયા ખાલી.
માલ જોવો, માલ જોવો.
કનુભાઈ જોવો. આઠસો. આઠસો ને પચાસ. કોઈ બોલે આમાં? આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો, આઠસો પચાસ.
એ છસો, સાડા છસો, આઠસો, આઠસો, સાડા આઠસો. થઈ ગયા રોકડા, રોકડા કરો. સાડા આઠસો થઈ ગયા. તારા છે, હું છે ભાઈ, તને દઉં સાડા આઠસો કરી દઉં. લખ એસ કે બી.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. આનો જોઈ શકો તમે, સાતસો ને પચાસ રૂપિયા.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, લખ એસ કે બી.
સાતસો રૂપિયા પૂરો ભાવ થયો છે, સાતસો રૂપિયાનો.
આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, પોણા નવ, હજાર, હજાર. જવા દો ભાઈ રાજકોટ. એક હજાર. હજાર થઈ ગયા દીપક, જાઓ તો. હે, એક હજાર રૂપિયા. હું નામ આપણે?
એક હજાર રૂપિયા ભાવ થયો છે આનો, એક હજાર રૂપિયા.
એકસો તેતાલીસ ના વકલમાં પચીસ કેરી વધે ખાલી.
ગીર ગઢડા, ગીર ગઢડા. આઠસો, સાડા આઠસો, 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 સાડા આઠસો. એ નવસો.
નવસો રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ પ્રકારનો સાઈઝ છે, થોડુંક મીડિયમ હોતે છે એની અંદર સાઈઝ. નવસો રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં આજે થોડો એવો સુધારો જોવા મળી રહેલો છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને બીજું એ જણાવવાનું હતું કે ભાઈ, આ નંબર જે નીચે આપેલો છે એની અંદર કોઈ એક બે બોક્સ લેવા માટે કોલ ના કરવો. હોલસેલમાં જ અહીંયા આપણે કેરીનું વેચાણ થાય છે, તો એક બે બોક્સ માટે આ નંબર ઉપર કોલ કોઈ ના કરવો. ધન્યવાદ.